નમસ્કાર દર્શક મિત્રો, News seven India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
ઝઘડિયા તાલુકાના રાજપારડી નજીકના સારસા માતાના ડુંગરનો ભવ્ય મેળો ભરાયો. ત્યારબાદ શરૂ થયેલ વરસાદમાં વરસાદી માહોલ વચ્ચે પણ લોકોને મેળાની ભરપૂર મોજ માણી. ચોમાસું એટલે તહેવારો અને મેળાઓની મોસમ. સામાન્ય રીતે ચોમાસાના વર્ષના મોટાભાગના તહેવારો આવતા હોય છે, તેમજ વિવિધ ધાર્મિક સ્થળોએ મેળાઓનું પણ આયોજન થતા હોય છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી નજીક આવેલા સારસા માતાના ડુંગરનો ભવ્ય મેળો આજે ભરાયો હતો. દર વર્ષે ભાદરવા સુદ પાંચમ એટલે કે સમા પાંચમના દિવસે સારસા ડુંગરે ભવ્ય મેળો ભરાય છે. આ મેળો રાજપારડી નગરથી લઈ સારસા માતાના મંદિર સુધી વિસ્તરે છે. રાજપારડી નગરના ચાર રસ્તા વિસ્તારમાં મેળો ભરાય છે, જેમાં રમકડા, પ્લાસ્ટિક વસ્તુઓ, સ્ત્રી શૃંગારની વસ્તુઓ તેમજ અન્ય જીવન જરૂરિયાતની વસ્તુઓના સ્ટોલ વ્યાપારીઓ દ્વારા ઊભા કરવામાં આવે છે. ઝઘડિયા, વાલિયા, નેત્રંગ તાલુકા સહિત નર્મદા જિલ્લા તેમજ ભરૂચ જિલ્લાના અન્ય વિસ્તારમાંથી મેળામાં મોટી જનમેદની ઉમટે છે. રાજપારડી નજીકના સારસા ગામનું નામ સારસા માતાના નામ પરથી પડ્યું હોવાનું કહેવાય છે. આજે રાજપારડી નગર તેમજ સારસા માતાના મંદિર વિસ્તારમાં ભવ્ય મેળો ભરાયો હતો. સારસા ડુંગર ઉપર સારસા માતાનું મંદિર હોવા ઉપરાંત રાજપારડીથી થોડે દૂર પણ સારસા માતાનું મંદિર આવેલ છે. આજે ભરાયેલ મેળામાં ઠેર ઠેર લોકો મોટી સંખ્યામાં આવ્યા હતા. જોકે બપોર બાદ વરસાદી માહોલ વચ્ચે વરસાદ શરૂ થયો હતો, છતાં વરસાદી માહોલ વચ્ચે લોકોએ મેળાની ભરપૂર મોજ માણી હતી. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.